એમસી કરોડોના ખર્ચે સિસ્ટમ બનાવે અને હાઈટેક સાધનો પણ રાખે, પરંતુ આ સાધનો એ શોભાના ગાંઠિયા સમાન જ સાબિત થાય. અમદાવાદમાં ફરી એકવાર નિષ્ફળ સાબિત થઈ છે હાઇડ્રોલિક સીડી. આઠમા માળ પર આગ લાગી હોવાથી હાઇડ્રોલિક ગાડી બનાવ બોલાવવામાં આવી હતી. આઠમા માળ પર લાગેલી આગ બાવીસમા માળ સુધી પ્રસરી ગઈ, છતાં પણ આગની આ ઘટનામાં હાઇડ્રોલિક સીડી કામ જ ન લાગી. હાઇડ્રોલિક પ્લેટફોર્મ ગાડી એક કલાક સુધી ઊભી રહી, છતાં પણ ફાયર કર્મીઓ હાઇડ્રોલિક સીડીથી આગ પર કાબુ ન મેળવી શક્યા. ઊંચાઈ પરની આગ કાબુમાં લેવા માટે જનરલી ફાયર વિભાગે હાઇડ્રોલિક સીડી ખરીદી છે. ખરાબ સેન્સર અથવા તો અણઆવડતથી શરૂ જ ન થઈ શકી હાઇડ્રોલિક સીડી. એમસીના ઊભી કરેલી સિસ્ટમ જ નિષ્ફળ સાબિત થઈ છે. જોકે આગની આ ઘટનામાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી કાબુ પણ મેળવ્યો હતો. સહી સલામત રીતે લોકોનું રેસ્ક્યુ કરી બહાર પણ કાઢ્યા હતા. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વરુણથી રાહુલ જોડાયેલા છે. રાહુલ પાસેથી વિગતો જાણીશું. રાહુલ, જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે, ફરી એકવાર એએમસી કે જેને કરોડોનો ખર્ચ કરી દીધો હતો, હાઈટેક સાધનો પાછળ કરોડોનો ખર્ચ કરે છે, પરંતુ જ્યારે મદદ હોય, જ્યારે સમય આવે ત્યારે તે એક જે સાધન હોય ઉપયોગમાં લેવાતું જ નથી. હાઇડ્રોલિક સીડી જે બોલાવવામાં આવી હતી, એક એક કલાક વીતી જાય, આઠમા માળથી બાવીસમા માળ સુધી આગ પ્રસરી ગઈ, છતાં પણ એ હાઇડ્રોલિક સીડી એ શોભાના ગાંઠિયા સમાન જ ત્યાં રહી હતી.
બિલકુલ, આ જે ઘટના બની છે ત્યાંથી તમામ અમદાવાદ શહેરી જનતાના લોકોને જે ચેતવી જવાની જરૂર છે, કારણ કે તમે જો હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર પોતાનું મકાન ખરીદતા હોય તો દસ વખત વિચારજો, કારણ કે જો તમારા ફ્લેટની અંદર આગ લાગી તો તમને બચાવના માટે ફાયર વિભાગ કેટલું સજ્જ છે તેના ઉત્તમ ઉદાહરણ ફરી એકવાર જોવા મળ્યું છે. કારણ કે જે ઇસ્કોન પ્લેટિનમની અંદર જે આગ લાગી હતી, આગ લાગવાને કારણે આઠમા માળે લાગેલી આગ બાવીસમા માળ સુધી ફેલાઈ હતી અને જે લોકો નીચે રહેતા, એટલે કે આઠમા, નવમા, દસમા માળના જે લોકો રહેતા હતા તે નીચે નતા આવી શકતા, જેને ઉપર જે છે બાવીસમા માળ સુધી ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, પરંતુ તે લોકોને નીચે કેવી રીતના ઉતારવા તે સૌથી મોટો પ્રશ્ન ઉભો થયો હતો. ત્યારે સંપૂર્ણ રીતે ફાયર વિભાગના દ્વારા આગ તો કાબુ મેળવ્યો હતો, પરંતુ જે સ્નેર કેલ કે જે ઇલેક્ટ્રિક સીડી, હાઇડ્રોલિક સીડી હોય છે, જેને મદદથી તેમને લોકોને નીચે ઉતારવામાં આવતા છે, પરંતુ તે જ સમય સંજોગો કે કામ ન કરી શકે. અંદાજિત ફાયર વિભાગના જે કર્મચારીઓ છે સ્નેહર કેલ જે છે લાવવામાં આવી હતી, પંદરથી વીસ મિનિટ સુધી તેને ટ્રાય કરવામાં આવ્યું, પરંતુ કંઈક સેન્સર પ્રક્રિયા સેન્સરના ખામીને કારણે તે ખુલી ન શકતા તેને પરત મોકલવાની ફરજ પડી. આ પહેલી વખત ઘટના નથી, પણ આ પહેલા પણ શાહીબાગની અંદર ગિરધરનગર સર્કલ પાસે જે ઓર્ચિડ ફ્લેટ હતો ત્યાં પણ ગેસ ગીઝર જે બ્લાસ્ટ થતા સત્તર વર્ષની યુવતીનું મોત થયું હતું. તેનું પણ મુખ્ય કારણ આ જ હતું કે સ્નોરકેલ જે હાઇડ્રોલિક સીડી છે તે ન ખુલતા ત્યાં યુવતીનું મોત થયું હતું. ફરી એકવાર અમદાવાદની બાવીસમાંની બિલ્ડિંગની અંદર પણ આ જ પ્રકારની જે આગ લાગી હતી અને સ્નોરકેલ જે સીડી હાઇડ્રોલિક સીડી છે તેને ખુલતા ફરી ત્યાં ક્યાંક ને ક્યાંક ફાયરની જે સાધનો છે તેનું યોગ્ય મેન્ટેનન્સ ન થતું હોય તેવું ચોક્કસથી જોવા મળશે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે ફાયરના સાધનો ખરીદવામાં આવતા હોય છે. એક બાજુ અમદાવાદ શહેરના જે અમુક જે વિસ્તારો છે, બોપલ હોય, સેલા છે, સીલર છે, તમામ જગ્યાએ હાઈરાઇઝ બિલ્ડિંગો આપવાની જે છે પરમિશન પણ આપી દેવામાં છે, પરંતુ એ બાબતે સામે અમદાવાદ શહેરનું ફાયર વિભાગ કેટલું સજ્જ છે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. તમે ફાયરના અલગ અલગ વિસ્તારની અંદર ફાયર સ્ટેશનો બનાવી દેવામાં છે, ફાયરની ગાડીઓ છે, તમામ ગજરાજ છે, પરંતુ બધું છે, પરંતુ હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર આગ લાગે તો તેને બુઝાવવા માટે, લોકોને સહી સલામત બહાર કાઢવા માટે તમારું ફાયર વિભાગ કેટલું સજ્જ છે તે જોવું ખૂબ જ જરૂરી છે. ત્યારે પણ જે હાઈરાઇઝ જે સ્નોરકેલ જે હાઇડ્રોલિક સીડી હોય છે તેનું યોગ્ય મેન્ટેનન્સ હોય છે. કરોડો રૂપિયાના ખર્ચે હા જે સીડી ખરીદવામાં આવતી હોય છે સ્નોરકેલ સીડી, પરંતુ તેનું યોગ્ય સમય મેન્ટેનન્સ નથી થતું કે એના એની જે યોગ્ય સમય યોગ્ય સમય જે અંતર હોય છે ત્યાં ચકાસણી કરવી જોઈએ કે ચોક્કસ ચકાસણી કરવામાં આવી હતી કે નથી આવી, તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આવી જે ઘટના બનશે ત્યારે આ જે ફાયર વિભાગની તમામ જે પોલ ખુલતી હોય છે અને ફરી એકવાર ફાયર વિભાગની જે હાઇડ્રોલિક સીડી છે તેની પર એકવાર પોલ ખુલી છે. જી.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.